રાજનગરને આંગણે સુરદાસેટની પોળ પાંચસો પંચોતેર અંજન છલાકાની શાલગીરી પ્રારંભ રાજનગરને આંગણે સુરદા શેઠની પોળ માંડવીની પોળ અમદાવાદ મધ્યે કુંથુનાથ દાદાની પાંચસો પંચોતેરમી અંજન છલાકાની શાલગીરી નિમિત્તે સોળથી વીસ જાન્યુઆરી સુધી પંચાણી હક્ક મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે અમદાવાદમાં હેરિટેજ ગણાતી શહેરમાં માંડવીની પોળ માણેકચોકમાં ઘણી બધી પોળ જેમાં હેરિટેજ મકાનો આવેલા છે માંડવીની પોળની અંદર નવ પોળ એવી છે કે જેમાં પાંચસો વર્ષ જૂના જીનાલયનો સમાવેશ થાય છે માણેક ચોકમાં નવ પોળની અંદર એક એવી પણ પોળ છે જે સુરદાસ શેઠની પોળ જેમાં કુંતુનાથ દાદાના સાનિધ્યમાં પાંચસો પંચોતેર અંજનશલાકા સાલગીરી અવસરે ભવ્ય પંચાણી હક મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે પુણ્ય પ્રભાવક અને મુખ્ય પ્રતિષ્ઠાચાર્ય શ્રીમદ વિજય નીતિ શિરીશુર સુરેશ્વરજી મહારાજ શ્રીમદ વિજય હેમપ્રભ સુરેશ્વરજી મહારાજનું વાત્સલ્ય અમને પ્રાપ્ત થયું છે પરમ પૂજ્ય શ્રીમદ વિજય અનંતભદ્ર સુરેશ્વરજી મહારાજ એક હજાર આઠ તપના સંકલ્પધારી ગચ્છાધિપતિ પૂજ્ય શ્રીમદ વિજય લલિત પ્રભ સુરેશ્વરજી મહારાજ પરમ પૂજ્ય પ્રભ શ્રી પરમ પૂજ્ય પ્રભ વિજયજી મહારાજને નિશ્રામાં પાંચસો પંચોતેરની અંજન સલાકા મહોત્સવ યોજાઈ રહ્યો છે વધુમાં જણાવતા આનંદ થાય છે કે શેઠની પોળમાં વર્ષોથી જે કાર્યોની શરૂઆતથી પૂર્ણાહુતિ તરફ લઈ જતા તેવા ટ્રસ્ટીગણ હેમેન્દ્રભાઈ શાહ તેમજ કારોબારી સભ્યો દ્વારા સાલગીરી મહોત્સવનો પ્રોગ્રામની માહિતી આપતા જણાવ્યું હતું કે પંચાણી હક મહોત્સવનો પ્રારંભ સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસોમાં યોજાઈ રહ્યો છે અંજન સલાકા સાલગીરી મહોત્સવ પ્રોગ્રામમાં અઢાર અભિષેક ત્રણ દિવસે અરહદ મહાપૂજન ભક્તામાર મહાપૂજન વૃષભ શોભા અને અંતિમ દિવસે સત્તર ભેદી પૂજાનું આયોજન કરેલ છે વધુમાં જણાવતા આનંદ થાય છે કે આજના દિવસે એટલે કે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રવિવારના દિવસે ટ્રસ્ટી ગણે ખાસ પ્રકારનું આયોજન કરેલ છે જેમાં બહેન ભાઈ માણેજના સ્નેહ સંમેલન અને સ્વામી વાત્સલ્ય માટે આમંત્રિત કરેલ છે જેમાં આઠસોથી વધુ માણસ ઉપસ્થિત રહેશે આ વિશેષ પ્રસંગે 575 अंजन छलाका सालगिरि महोत्सव प्रसंगे अहमदाबाद शहरा मेयर श्रीमती प्रतिभाबेन जैन उपस्थित રહ્યા હતા શ્રોક શ્રોણીઓને आशीर्वाद આપ્યા હતા અને મહારાજ સાહેબના આશીર્વાદ લીધા હતા તથા મીડિયાના મિત્રોને સંબોધિત કરી યુના સંસ્મરણો યાદ કર્યા હતા

પરમાત્મા વિશેષ ભક્તિ કરવા માટે ઉપસ્થિત થયા છે ખુબ જ મહત્વનું આ મંગલમય અનુષ્ઠાન જેને અરહદ મહાપૂજન તરીકે કહેવાય છે આ અરહદ મહાપૂજન અંદર પરમાત્માની કુસુમાં પરમાત્માના અભિષેક પરમાત્માની વિશેષ વિશેષ પ્રકારે પૂજા કરવામાં આવે છે એ પરમાત્માને વિશેષ ભક્તિ માટેનો આવતીકાલનો દિવસ છે અને ત્યાર પછી પરમાત્માને જે પાંચસો ને પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે અત્યારે આપણે એમ કહીએ કે આપણી ઉંમર કેટલી તેના જવાબમાં બસ હાર્ટ એટેક નથી આવ્યો ત્યાં સુધી આપણી ઉંમર જયારે આપણે પરમાત્માની વિશેષ પ્રકારે ભક્તિ કરતા હોય મનુષ્ય જન્મ જે મળ્યો છે જે પ્રાપ્ત થયો છે એ મનુષ્ય જીવનની અંદર સુકૃત નહીં કરીએ બાકી દુષ્કૃત તો ઘણા કર્યા પણ હવે અવસર આવે છે પરમાત્મા ભક્તિ આયોજન કરેલું છે જેની અંદર ગુરુદેવે જેમ કીધું એ પ્રમાણે ગુરુદેવને એક હજાર ને આઠ આરાધના ચાલે છે એક અઠમ નો મતલબ એવો થાય છે કે ત્રણ દિવસ ઉપવાસ કરવા

છતાં પણ જે અવિરત પણે પરમાત્માની ઉપર જે જબરદસ્ત એની શ્રદ્ધા સંકેશ્વર પાર્શ્વનાથ પરમાત્માના નામ પર અને એમના જ નામ પર એ જ પ્રભુના માટે એ પ્રભુના ચરણોમાં એક હજાર ને આઠ સમર્પિત કર્યા છે જેમાં સંકલ્પ લીધો છે એ ગુરુદેવ પરમાત્માની કૃપાથી આજે આપણી વચ્ચે છે તો ખરી નીતિશ્વરી સમુદાયનું સુકાન કચ્છાધિપતિ તરીકે વર્તમાનમાં એ સંભાળી રહ્યા છે એમના જ અંડર અંદર

સુંદર મજાની માનતું સુરેશ્વરજી મહારાજા દ્વારા મહારાજા થઈ ગયા જેમના દ્વારા ની રચના કરવામાં આવેલી હતી આજ દિન સુધી ઘણા વર્ષો વ્યતીત થઈ ગયા છતાં પણ એ જ ગાથાની આરાધના કરવા દ્વારા બાકીના જે બે દિવસો છે એ દિવસોની ની અંદર પરમાત્માની સિશેષ ભક્તિ કરવા માટે આવતીકાલે પરમાત્મા ની સવિશેષ પ્રાથન જાણે

બહુ જૂનું છે અહીંયા જૈન દેરાસર ને બધું છે અહીંના લોકો આપણા જૈન લોકો બહાર નીકળી ગયા છે તો જૈનોની દેરાસર નું દેખરેખ કોણ રાખે છે જૈનોની જે પણ દેરાસરો દેખરેખ રાખે છે એક સંતર પ્રજાની સમિતિ બનાવવામાં આવેલી છે એ સમિતિ દ્વારા જ આ દેખરેખ કરવામાં આવે છે સમિતિના જેટલા પણ સદસ્યો છે અવારનવાર અવસરે ને અવસરે વારે ઘડી અહીં આગળ આવે છે પોતે થોડા દિવસ રહે છે અને દેરાસરની અંદર જે પણ વસ્તુ ચેન્જ કરવાની હોય કે કઈક બગડી ગયું હોય તો પાછું રિપેર કરાવવું વગેરે વ્યવસ્થા કરવાનું એ બધું જ કાર્ય સમિતિ તરફથી કરવામાં આવે છે પ્લસ અમે ખૂબ જ ગૌરવપૂર્વક કહી શકીએ કે આતે જે વર્ડ યુઝ કર્યો હેરિટેજ અમારા માટે આનંદની વાત અને ગૌરવની વાત એ છે કે અમારા પૂર્વજોએ અમને વારસાની અંદર આવું ભવ્ય વારસો આપ્યો છે એટલો ભવ્ય વારસો આપ્યો છે બિલ્ડિંગ કોઈ પણ બનાવી દે કદાચ નથી મળ્યું પણ જબરદસ્ત આપણા પૂર્વજો જે અમૂલ્ય વારસો એનું ખુબ સુંદર મિતાની સમિતિ દ્વારા એનું સંચાલન કરવામાં આવે છે તમારી મીઠી મીઠી હિર્ષે આવે કેટલા આશીર્વાદ લઈને ક્યાં જશો આટલા બધા જે શુક્રો તમે કરી રહ્યા છો જે સમાજની સેવા કરી રહ્યા છો એના માટે તમે તત્પરતા જે બતાવો છો દ્વારા ખાલી બતાવવાની એટલી જ વાત નહીં કરીને પણ બતાવો છો તો તમારા શાસનની અંદર કે જે 3 3 દિવસ સુધી અવિરત પડે ચાલે પહેલા દિવસે બીજા દિવસે અને ત્રીજા દિવસે એમ 3 દિવસમાં ટોટલ થઈને કદાચ રોજના 6 6 કલાક 7 7 કલાકની નિત્ય પરમાત્માની આરાધના વિશેષ प्रकारे કરાય છે જેનાથી જે પણ પુણ્ય ઉપાર્જન થાય લાસ્ટ કરવામાં આવે એમાં વિશ્વની અંદર હિંસાત્મક વાતાવરણ ખૂબ જ જોર પકડી રહ્યું છે અને એવા આ વાતાવરણ અંદર દરેક ની માનસિકતા चुकी છે એ સ્વસ્થ થાય

જ્યારે એનું ઇનોગ્રેશન કરવાની વાત આવી અનાથ આશ્રમના જે પણ બાળકો હતા એ બાળકોને તથા જે જે પણ અન્ય વ્યક્તિઓ કરતા હોય એ દરેક વ્યક્તિઓને જ્યારે અનુકંપા કરવાની વાત આવી ત્યારે અમારા ટ્રસ્ટના વ્યક્તિઓ બધા એમને મળવા માટે ગયા અને વાત કરી રજૂઆત કરી કે અમારા દ્વારા અમારા ગુરુદેવની પ્રેરણા દ્વારા આવું સંદર્ભ કાર્ય થઈ રહ્યું છે પોતાના બધા જ કાર્યક્રમો મૂકીને પોતે ફાયોરિટી શાસન સરસ મજા સુકૃતો થઈ રહ્યા છે એની અંદર ભાગીદાર બનવા માટે પોતે સ્વયં ત્યાં આવ્યા પોતે ઉભા રહ્યા ઉભા રહ્યા એટલું જ નહીં એમને સીટ આપીને તો શું કહે છે ખબર છે હું બેસવા માટે થોડી આવી છું મને પણ આ લાભ લેવો છે તો ત્યાં પોતે ઉભા રહીને પોતે બધાને અનુકમ કર્યું પોતાના હાથે દસ પંદર મિનિટ સુધી ભયંકર ગરમી હતી છતાં પણ પોતે ઉભા રહ્યા અને પોતાના હાથે સુંદર મજાનું એક કાર્ય કર્યું અને દરેકે દરેક બાળકોને પણ ખૂબ ખૂબ સપોર્ટ આપ્યો કે તમારે હંગ અલિત ભાથાની અંદર અમદાવાદની અંદર ગમે ત્યારે ગમે તે કાર્ય હોય આ મારો પર્સનલ નંબર છે ગમે ત્યારે ફોન કરજો હું તમારા માટે ઓલવેઝ અવેલેબલ છું સિટીમાં બાળજી બોપા સુજા સિટી કોમાં અમારું જે કિનારે હેરિટેજ છે અને અમારા કુંતુનાથ ભગવાનની અંજન સલાકા અંજન સલાકા એટલે પ્રતિષ્ઠા જ્યારે કરી હોય અને અંજન કર્યું હોય એ તારીખથી આજે અમારે 575 મે વર્ષગાંઠ ઉજવાઈ રહી છે અમારા ગચ્છાધીપતિ લલિત પ્રસાદ મહાસાહેબ કે જે 1878 કરવાના નિર્ધારથી આજે 500 ને

આજના આ દસંગી સુપ્રસંગે સાહેબ એમ એપ્રિલ સભા દલી બગડામાં છે ને નિપણ સમિતભાઈ બે બાજુ વધો એ તો આજુ યસ

એ મને સાંભળવાનો અવસર મળ્યો અને જેનાથી કે હમણાં જ વાત થઈ કે સૌએ જીવોનું કલ્યાણ થાય અને વિશ્વમાં વિશ્વનું કલ્યાણ સૌએ જીવોના આત્મકલ્યાણથી વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવના સૌએ જીવોના પ્રતિ હોવી જોઈએ એની સાથે સાથે જ કે આપણે જીવનમાં જે સદાચારની ભાવના જે નેક ભાવના ને એવું કહેવાય કે હમણાં મને મને પણ અવસર મળ્યો તો હેમ લલિતનું ભાતુ જેમ લલિતનું ભાતુના જે સમસ્ત સમિતિ છે સમસ્ત આ યુવાનો છે આ કળિયુગમાં જે યુવાનો ત્રણસો ને વીસ ટિફિન દરરોજ જે જરૂરિયાતમંદ લોકો છે એમને પહોંચાડી રહ્યા છે એના માટે સૌપ્રથમ તો આ યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને માર્ગદર્શન હેઠળ આ કામગીરી થઈ રહી છે એના માટે પણ આ જે યુવાનો છે આવી સેવાનું કામ કરી રહ્યા છે આપણા સૌના માટે પ્રેરણા સ્ત્રોત છે અને આવું માનવ સેવા સમાજ સેવા જ્યાં જ્યાં જરૂરિયાત હોય છે આમ તો દરેકે દરેક એમ કહેવાય કે આ સમાજ એક એવો સમાજ છે સાહેબજી કે જેના હૃદયમાં જેના દિલમાં જે સેવાની ભાવના પરોપકારની ભાવના ને જેટલું બની શકે બીજાની સહાય કરવી કરવી અને જરૂરતોને ઉપયોગી થવું એ સાહેબજીના માર્ગદર્શન હેઠળ સાહેબજીની શ્રી વાણીની દ્વારા જે લોકોમાં પરિવર્તન આવે ને અમને સાંભળવા મળે એનાથી અમને જ્ઞાન થાય ને અમે એ પ્રકારે આગળ વધીએ છીએ અને આજના આ પ્રસંગમાં સૌએ ચારિત્ર આત્માઓ અહીંયા વિરાજિત છે સૌને સાહેબજી વંદન કરું છું નમન કરું છું અભિનંદન પાઠવું છું અને ઉપસ્થિત મીડિયાના મિત્રોને પણ મારા આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ કે આપણે આપણા જીવનમાં આપણું જીવન વાણી વર્તન અને વ્યવહારથી જે સાહેબજી હર હંમેશા એમના પ્રવચનોમાં હોય છે કે આપણે વાણી વર્તનને વ્યવહારથી સારું રાખીને આપણે જીવનને ઉન્નત બનાવીએ પ્રગતિકારી બનાવીએ અને કોઈપણ જીવોને આપણા દ્વારા કોઈ પણ પ્રકારની આમ કહેવાય કે કોઈ પણ પ્રકારનું દુઃખ ના થાય મન દુઃખ ના થાય એવી ભાવના આપણે ક્યારે પણ રાખવી નહીં

સરકાર પણ આ બાબતે મહેનત કરે છે દરેક ભાઈઓ પણ આપણે જો ખંદે ગંદા મહિલાઓ છું ને તો આ શરાબ વેસન અને બધા વેસનો છૂટે એ તમારી ધર્મ પ્રત્યે લાગણી અનુભવે એવું શું કરી શકે યંગસ્ટર્સ ધર્મ પ્રત્યે એને છે ને મા બાપ હોય દાદા દાદી હોય એને રામાયણના પાત્રોના જે આપણા નાના હતા ત્યારે આપણે દાદા દાદી આપણને કથાનક કહેતા હતા આપણે બધું સ્વીકારતા હતા અત્યારે સુધી જ્ઞાન વધ્યું